બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો રૂડો અવસર છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમને લઈને કેન્દ્ર સરકાર બાદ હવે ગુજરાત રાજ્ય સરકારે પણ મહત્વનો નિર્ણય કર્યો છે. ગુજરાત તથા દેશમાં બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રતિષ્ઠાની ઉજવણી થનાર છે, ત્યારે રાજ્યના તમામ લોકો આ ઉજવણીમાં ભાગ લઈ શકે તે હેતુસર બાવીસ જાન્યુઆરી સોમવારના રોજ રાજ્ય સરકારની તમામ કચેરીઓ તથા રાજ્ય સરકારની તમામ સંસ્થાઓમાં અડધા દિવસ માટે બપોરના અઢી વાગ્યા સુધી બંધ રાખવાનો આદેશ કરવામાં આવ્યો છે. તો બાવીસ જાન્યુઆરી અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો રૂડો અવસર, ત્યારે કેન્દ્ર સરકારે મહત્વનો નિર્ણય લીધો. આ શુભ પ્રસંગને લઈ કેન્દ્ર સરકારે બાવીસ જાન્યુઆરી અડધા દિવસની રજા જાહેર કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.